નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપની શેર બજારમાંથી ડીલિસ્ટ થવા જઈ રહી છે. તો આ કંપનીમાં હવે રોકાણકારોએ શું કરવું અને નાના રોકાણકારોએ જે વાંધા અરજી કરી હતી કોર્ટમાં આ કંપની સામે, એને પણ કોર્ટે ફગાવી દીધી છે. તો હવે નાના રોકાણકારોએ જેમને રોકાણ કર્યું છે આ શેરમાં, કેમ કે આ કંપનીના શેરનો ભાવ પણ આઠસો રૂપિયાની આસપાસ હતો, તો સારું એવું રોકાણ પણ નાના રોકાણકારોએ કંપનીમાં કર્યું હશે. તો એ બધા એ બધાએ શું કરવું એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ આપણે કંપની છે icici securities, જે શેર બજારમાંથી ડીલિસ્ટ થવાની છે. આ ખબર બાદ શેરોમાં છ ટકાથી વધારેનો ઘટાડો જોવા મળ્યો છે. વાસ્તવમાં એનસીએલટીએ મુંબઈ બેન્ચે icici સિક્યોરિટીઝના શેરોને બજારથી હટાવવા માટેની અરજીને અરજીને બુધવારે મંજૂરી આપી દીધી છે. સાથે જ લઘુમતી શેરધારકોના વાંધાઓ પણ ફગાવી દીધા છે. એનસીએલટીએ પોતાના આદેશમાં icici સિક્યોરિટીઝના શેરોને બજારમાંથી હટાવવાની વ્યવસ્થાની યોજનાને મંજૂરી આપી દીધી છે. બુધવારે icici સિક્યોરિટીઝના શેર આઠસો છેતાલીસ રૂપિયાના સ્તર પર ખુલ્યા અને છ ટકા ઘટી સાતસો નેવું રૂપિયાના સ્તર પર આવી ગયા હતા. એટલે કે કંપની છે icici securities, જે હવે શેર બજારમાંથી ડીલિસ્ટ થવા માટેની મંજૂરી એનસીએલટીએ આપી દીધી છે. પછી વાત કરીએ વ્યવસ્થા હેઠળ icici સિક્યોરિટીઝના શેરધારકોને તેમના પ્રત્યેક સો શેરના બદલે icici બેંકમાં સડસઠ શેર મળશે. કોર્ટે લઘુમતી શેરધારકો ક્વોન્ટમ મ્યુચ્યુઅલ ફંડ અને મનુ ઋષિ ગુપ્તાના વાંધાઓને પણ ફગાવી દીધા છે. એટલે કે જેમના જોડે સો શેર હશે કંપનીના, એમને સડસઠ શેર મળશે અને લઘુમતી શેરધારકો ક્વોન્ટ મ્યુચ્યુઅલ ફંડ અને મનુ ઋષિ ગુપ્તાના વાંધાઓને પણ કોર્ટે ફગાવી દીધા છે. એટલે કે જો તમારા જોડે સો થી ઓછા શેર હોય તો શું કરવું તમારે, અને જો તમારા જોડે દસ શેર અથવા તો વીસ શેર હોય એ રોકાણકારોને કેટલા શેર મળશે એના વાંધા અરજીને પણ કોર્ટે ફગાવી દીધી છે. ક્વોન્ટ મ્યુચ્યુઅલ ફંડની કેટલી હિસ્સેદારી છે એના વિશે વાત કરીએ તો ક્વોન્ટ મ્યુચ્યુઅલ ફંડની પાસે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ટકા શેર અને મનુ ઋષિ ગુપ્તાની પાસે ઝીરો પોઈન્ટ ઝીરો બે ટકા શેર છે. તેમણે icici સિક્યોરિટીઝની આ યોજનાનો વિરોધ કર્યો. આ યોજનાની icici સિક્યોરિટીઝે ત્રાણું પોઈન્ટ આઠ ટકા શેરધારકોની મંજૂરી મળી ચૂકી છે. એટલે કે બે લોકોએ જ વિરોધ કર્યો છે, બાકી ત્રાણું પોઈન્ટ આઠ ટકા શેરધારકોએ મંજૂરી આપી દીધી છે ડીલિસ્ટિંગ માટે. શેર બજારથી હટ્યા બાદ icici securities બેંકની પૂર્ણ માલિકીની સબસિડિયરી કંપની બની જશે. તે icici બેંક દ્વારા સંચાલિત છે. આ વચ્ચે icici સિક્યોરિટીઝે બુધવારે જણાવ્યું કે તેમણે ઓગણસિત્તેર પોઈન્ટ બ્યાસી લાખ ચૂકવીને સેબી સાથે નિયમનકારી ધોરણો કથિત ઉલ્લંઘન સંબંધિત મામલાનું સમાધાન કર્યું છે. icici સિક્યોરિટીઝે સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગમાં જણાવ્યું કે તેમણે Securities and Exchange Board of ઇન્ડિયાની કંપની મર્ચન્ટ બેન્કિંગ પ્રવૃત્તિઓના પુસ્તકો અને રેકોર્ડ્સમાં નિરીક્ષણના સંબંધમાં સમાધાન અરજી સબમિટ કરી હતી. આ ટિપ્પણીઓ મુખ્ય રૂપે એક મર્ચન્ટ બેન્કર દ્વારા આપવામાં આવી હતી, યોગ્ય પરિશ્રમ પ્રક્રિયા સંબંધિત હતી.
તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે icici securities share વિશે, જે કંપની હવે શેર બજારમાંથી ડીલિસ્ટ થવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે શેર બજાર ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.